ફરી એકવાર ખેલૈયાઓના રંગમાં ભંગ પાડી શકે છે મેઘરાજા. આગાહી કરી છે રાજ્યના હવામાન વિભાગે. હવામાન વિભાગના મતે આવતીકાલથી 4 દિવસ માટે રાજ્યમાં ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. 1 ઓક્ટોબર સુધી સતત વરસાદ રહેવાનું અનુમાન વ્યક્ત કરાયું છે. હવામાન વિભાગના મતે કાલે માત્ર દક્ષિણ ગુજરાતના જિલ્લામાં ભારે વરસાદની શક્યતા છે, જેમાં ડાંગ, નવસારી, વલસાડ અને બે સંઘ પ્રદેશ દમણ, દાદરાનગર હવેલીનો સમાવેશ થાય છે. જ્યારે કે આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત અને ડાંગમાં હળવાથી મધ્યમ વરસાદનું અનુમાન વ્યક્ત કરાયું છે. જ્યારે કે 29 સપ્ટેમ્બરે આણંદ, વડોદરા, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, સંઘ પ્રદેશ દીવમાં ભારે વરસાદની આગાહી છે. તો ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં હળવાથી મધ્યમ વરસાદનું અનુમાન છે. 30મી સપ્ટેમ્બરે ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં અને 1 ઓક્ટોબરે નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને સંઘ પ્રદેશ દીવમાં ભારે વરસાદની સંભાવના છે. અમદાવાદમાં 28મી સપ્ટેમ્બરે ગાજવીજ સાથે ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ છે. ગુજરાતમાં અત્યાર સુધી સિઝનનો 111% વરસાદ વરસી ચૂક્યો છે. તો કચ્છમાં સૌથી વધુ 136%, ઉત્તર ગુજરાતમાં 119%, દક્ષિણ ગુજરાતમાં 117% અને પૂર્વ મધ્ય ગુજરાતમાં 113%, જ્યારે કે સૌરાષ્ટ્રમાં 96% વરસાદ વરસી ચૂક્યો છે.